તમે જે બોલેરો ગાડી જોઈ રહ્યા છો વેચવાની છે. વિડીયોની અંદર ગાડીની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. અશોકભાઈ ઓનર છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરજો. મહિન્દ્રા કંપનીની આ બોલેરો ગાડી વેચવાની છે. અશોકભાઈ ઓનર છે. તમે વિડીયોની અંદર બોલેરો ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, 2013ના મોડલનો બોલેરો ગાડી છે અને આઠમો મહિનો. ક્લિયર કટ તમે કન્ડિશન જોઈ શકો છો. પાવરફુલ કન્ડિશનમાં ગાડી છે, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. સ્લેપ સ્ટાર્ટ બોલેરો છે અને સડો પણ જોવા નહીં મળે. પાવરફુલ કન્ડિશન, ઇન્ટિરિયર પણ સારું. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. અશોકભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. બોલેરો લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ટાયરનું કન્ડિશન પણ સારું છે, બાકી કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. વધારે માહિતી માટે અશોકભાઈનો કોન્ટેક કરો, સડો જોવા નહીં મળે. કિંમતની વાત કરું તો અશોકભાઈએ બોલેરો ગાડીની અંદાજિત કિંમત 3 લાખ રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ અને ગીર ગઢડા ગામે જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકભાઈ નામ 989860 વાળા નંબર પર કોલ કરી બોલેરો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.